સદગુરુદેવ કી જય, હીરાપુરી ગુરુ મહારાજ કી જય, સમરથ માત કી જય, ડાયાગીરી બાપુની જય. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. આજે આપણા વચ્ચેથી જે દિવ્ય અને ચેતન નિખાલસ એવો દિવ્ય આત્માએ વિદાય લીધી છે, બ્રહ્મલીન થયા છે. એ નિમિત્તે આજે આપણે બધા જાવંત્રી ગામની અંદર હજારોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યો છે. સંતો, મહંતો, ભેખ, ભક્તો, ગ્રામજનો, આજુબાજુથી દૂર દૂરથી લોકો અહીંયા સમાધિના સ્થળે પૂજ્ય ડાયાગીરી બાપુના અંતિમ દર્શન માટે પધાર્યા છે. અને નોંધનીય બાબત મને એ લાગી છે કે ગામની અંદર અમે જ્યારે પાલખી નો પ્રવેશ કર્યો, શોભાયાત્રા પ્રવેશ થઈ, એટલે ગામની દરેક દરેક શેરીએથી દરેક દરેક કુમારિકાઓ પૂજ્ય બાપુને સામૈયું લઈ અને પૂજન કરવા આવી. અને વિશેષ નોંધ તો ત્યાં થાય છે કે આ ગામનો મુસ્લિમ સમાજ જે છે, મુસ્લિમ સમાજની પણ દીકરીઓ, મુસ્લિમ સમાજ પણ પૂજ્ય બાપુને એટલા ભાવથી, એટલા દિલથી ચાહે છે, એ દીકરીઓ પણ આવી. એટલે આ જીવનનું સરવૈયું એટલે આપણો અંત. જબ તુમ આયે જગત મેં જગ હસે તુમ રોય, એસી કરની કર ચલો તુમ હસે જગ રોય. પૂજ્ય બાપુના નિર્વાણ પદના સમાચાર સાંભળી અને અહીંયા હજારોની સંખ્યામાં લોકો પોતાનો ભાવ વ્યક્ત કરવા આવ્યા. અને આજ એ જ બતાવે છે કે પૂજ્ય ડાયાગીરી બાપુનું જીવન નિખાલસ હતું, નિષ્પાપી હતા, નિર્દોષ હતા, હોય એવું દેખાવું એવા હતા. અને એમને જીવંત પર્યંત સંસ્કૃતિનો પ્રયાસ, સંસ્કૃતિનો પ્રચાર કર્યો, લોકોને વ્યસનમાંથી દૂર કર્યા, સંસ્કૃતિ તરફ વાળ્યા. ગામના ખૂણે ખૂણે છેક પાકિસ્તાનની બોર્ડર સુધી એમને સંસ્કૃતિનો પ્રચાર કરી અને પોતાનું જીવન ધન્ય બનાવ્યું. આવા દિવ્ય આત્માને હું જનસેવા આશ્રમ મોટી ચંદુર વતીથી એક વાત ચોક્કસ કહું કે અમારા હીરાપુરી બાપુના જે પરિવાર હતો, અમારા આશ્રમનો પરિવાર, એની અંદર પૂજ્ય ડાયાગીરી બાપુની, એને અમે હુલમણા નામે મામા કહીએ છીએ, એની ભયંકર ખોટ પડી છે. એ ખોટ ક્યારે અમે પૂરી કરી શકશું નહીં. ભગવાન ભોળાનાથ, ગુરુ મહારાજ એ દિવ્ય આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના સહ સદગુરુદેવ.